હવે ભાઈ, આ આશ્રમનો પટારો
એક હજાર રૂપિયા.
એક હજાર રૂપિયા. બોલો ભાઈ, બોલો, આગળ બોલો.
બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયા, આગળ બોલો, બોલો ભાઈ.
કા દાણા લઈ આવ્યા? એ તમારા મોઢામાં મગ ભર્યા છે, આ બોલતા કેમ નથી? ને દાણા ક્યાં? આ હાથમાં શું છે?
બાપાની બંડી.
હે, આ તારા બાપાની બંડીના હું બટકા ભરું?
અરે નિરાંતે મારી વાત તો સાંભળ. આ બે દી પહેલા બાપાએ ઢંઢેરો પીદાવ્યો હતો કે આશ્રમના હંધાએ માલ સામાનની હરાજી કરાવવી છે. હવે તું જ વિચાર કર, આ બાપાને એટલી તે કેવી જરૂર પડી હશે કે આશ્રમના માલ સામાનની હરાજી કરાવી. આજ દી લગણ બાપાએ ભૂખા દુઈખાને રોટલો ખોડાવ્યો છે, આશરો આપ્યો છે, એટલે બાપાને મદદ કરવા હારું મેં વીસ રૂપિયામાં હરાજીમાં બંડી લીધી.
હે કરણ દાનેશ્વરીના દીકરા, આ ઘરના છોકરા ઘંટી ચાટે છે ને તું વીસ રૂપિયામાં બંડી લઈ આવ્યો. આ તારા છોકરાઓનું હું કરું? માજન વાડે મૂકી આવું? એ મારા માવતર, આ ભગતડા હારે મને ક્યાં પરણાવી? અરે આના કરતા તો મને લગન મંડપમાં કાળો ના કેડો હોત ને તો હારું થાત. એ મારા માવતર, એ માવતર, તમે મને બચપણમાં દૂધ પીતી કર્યું હોત ને તો આને આગળ તો હું પગલું ના મૂકત. ના તારા બાપની બંડી. આ તો ત્રણસો રૂપિયા છે.
જોયો બાપાનો પરચો જોયો ને? અરે ગાંડી, જે બાપાને તે આટલી ગાળો દીધી એ જ બાપાએ આપણી મદદ કરીને.
સાચી વાત છે, મેં ગાંડીએ ઘણી ગાળો દીધી બાપાને. બાપા, બાપા, મેં તમને ઘણી ગાળો દીધી. હે બાપા, મારા અપરાધ માફ ન થાય એવા છે. બાપા, બાપા, તમે તો મોટા મનના છો. બાપા, મને તમારી દીકરી ગણીને માફ કરી દેજો. હે બાપા, આજથી હું નેમ લઉં છું કે તમારો દીવો કર્યા વગર પાણી નહીં પીવું. હે બાપા, મને માફ કરી દો.
એકવાર બાપા સીતારામ બોલ, તારો મનખો હુધરી જાહે.
બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.